પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરના દ્વારા ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને તંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ પગલાં લેવા બાબતે હાલ ઝુંબેશ ચાલુ કરી છે જે અન્વયે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારનાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અસામાજિક પ્રવૃત્તિ કરતા સમૂહ વિરુદ્ધ પગલાં લેવા માટે દર્શન હેઠળ અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે મીટિંગનું આયોજન કર્યું છે અમરેલી જિલ્લા પોલીસ તરફથી હાલમાં જે રાજ્ય સરકાર તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ ચાલી રહ્યા છે તે ઝુંબેશના અનુસંધાનમાં જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં જે ઇસ્મો પર પાસા થયેલ છે તડીપારના ગુનામાં તડીપાર થયેલ છે દારૂના ગુનામાં સંડોવાયેલ છે મિલકત વિરુદ્ધના ગુનામાં સંડવાયેલ છે વ્યાજખોરીના ગુનામાં સંડવાયેલ છે અથવા એને સિવાય અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે એ લોકોને એક સમજ આપવા સારું આજરોજ જિલ્લા પોલીસ તરફથી આશરે એકસો પચીસથી ત્રીસ લોકોને અહીંયા જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં બોલાવવામાં આવ્યા હતા આ લોકો સાથે આજે અમે મારા સાથી ડીવાયસપી સાથે સાથી થાના અધિકારી સાથે આ લોકોને એક સમજ આપવાનો એક પ્રયાસ કરેલ છે કે જિલ્લાના જે કુલ પાવનો બસો બસો લોકો છે એના લીધે સમગ્ર જિલ્લા વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારની શાંતિ ડિસ્ટર્બ નહીં થાય અને અગર એ વસ્તુ બને તો હાલ સમગ્ર રાજ્યમાં અને અમરેલી જિલ્લામાં જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધમાં પોલીસની જે દંડ સંવિધાનમાં કાર્યવાહી છે તે મુજબ તો કાર્યવાહી કરવામાં જ આવે છે તે સિવાય પ્રશાસનના જે બીજા અંગ છે મહસૂલ રાહે કોઈને દબાણ હોય દબાણ કાઢવાનું વીજ બોર્ડ છે એના થકી કોઈનો ખોટું વીજળીનું કનેક્શન હોય પેમેન્ટ કરવાનું બાકી હોય તો એ કનેક્શન તોડવાનું નળ પાણીનું કનેક્શન તોડવાનું ફોરેસ્ટ ખાતા હોય અથવા અન્ય કોઈ ખાતા હોય વાહન વ્યવહાર વિભાગ હોય એના વાહનો હોય એ વસ્તુમાં પણ એ બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી એક સક્રિય કામગીરી કરવામાં આવશે તે બાબતને આ લોકોને સમજ આપવામાં આવેલ છે સાથે સાથે આ લોકો સાથે ચર્ચા કરતાં આ લોકોના ભૂતકાળના જે ગુના છે એ લોકોની ગુના પછીનું શું વર્તન રહ્યો અમુક લોકો જે ભૂતકાળના ગુના છે ત્યારબાદ શું બોધ લીધો કેવી રીતે સુધર્યા છે હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે બીજા એના સાથી મિત્રો શું કરી રહ્યા છે તે બાબતમાં પણ અમે લોકોએ એને એના પાસેથી સમજાવી લીધું સાથે સાથે અમુક લોકો સાથે ચર્ચા કરતાં એવું પણ જાણવા મળ્યું છે કે આવી પ્રવૃત્તિમાં એ પોતે એવું જણાવે છે કે કોઈ દિવસે ના પડાય જેનાથી પૂરું એની પોતાનું જીવન અને પોતાનું કુટુંબ ફેમિલી જે છે એ ડિસ્ટર્બ થાય છે તો જેથી કરીને આજે જિલ્લા પોલીસ તરફથી એક સારું એવું એક પહેલ કરવામાં આવે છે કે જેના થકી અમે તમામ ગુનેગારોને ભૂતકાળના ગુનેગારોને જે આમાંથી સુધરેલ છે અથવા હાલ જે ક્રિયાશીલ છે એ લોકોને એક સમજ સૂચના વોર્નિંગ આપેલ છે કે ભાઈ આવી પ્રકારની પ્રવૃત્તિમાં તમે ભવિષ્યમાં રહેશો તો તે બાબતે તમારા વિરુદ્ધ હજી આગળ જઈને કડકમાં કડક પોલીસ તરફથી અને અન્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પગલાં ભરવામાં આવશે